એલી ભાઈ, આ ભાઈ,
લે બોલો ને.
ખાવાનું થઈ ગયું?
ના રે ના, ખાવાનું હજી સહેજ થયું હોય, શાક એક કર્યું છે, રોટલા બાકી છે.
પણ જરાક ખટકો રખાય, ખટકો.
આ તમારે તો વાત કરવી હે, અહીંયા રાંધો તો ખબર પડે.
લ્યો કે રાંધો ખબર પડે. હા, હું તને શું કહું, તું રોટલા કરીને તો એક તાર તૂટી ગયો, હું હાનતો આવું.
હા શું? આ તે જાવ હાંતા હોતા થઈ જાય છે.
હા, થોડુંક કામમાં થોડીક ઉતાવળ રાખવી જોઈએ.
આ તે ઉતાવળ તો રાખવું થાવું તો જોઈને.
હા, જા જા, પણ મારા સામું લવારા કરાય છે.
ભઈલા, શું? મને ભૂખ લાગી હે ને બોલને ભૂખ લાગી હે.
પેલા જો આમ અમે મકાન રે હાલી આપણે ભાઈ ખાવાનું માગશું એટલે આપણને આપશે.
હે?
હા, પછી તમે ભાઈ ખાઈ લીજો.
એ હા.
એ કોઈ હે? એ કોઈ હે? એ કોઈ હે? અમને ખાવાનું આપો, અમને ભૂખ લાગી હે. અય ભલા, અરે કોઈ ન લાગતો.
શું? તું ભલા ઓલા ઘરે જા, અહીંયા એક જ રોટલો આપશે ને એટલે એમ બે ખાઈ લઈશું.
તો તમે ભાઈ ઉભા રહીજો, હું અહીંયા જાઉં.
એ હા. બોન ઘડીક રે હો, ભઈલો લેવા ગયો હે.
શું કરવું, અંદર તો રંધાતુંય નથી, ગરમી એટલી થાય છે ને આ ધુમાડો એટલો થાય છે. આ બહાર ચૂલો લેવો પડ્યો. ક્યાં દુની કહું, એક ગેસનો બાટલો લઈ આવજો તો મારે આ ચૂલા ઉપર ન રાંધવું પડે. શું કરવું, પણ તો એક ગેસનો બાટલો નથી લઈ આવી દેતા.
એ બેન ખાવાનું આપો ને, આમ ત્રણ દી થી ભૂખ્યા ઈ.
એ હજી ખાવાનું જ નથી થયું લે.
બેન ખોટું હું બોલો હો? આ બે ત્રણ રોટલી પડી.
તે ઈ શું તારા હાથથી છે? ઈ તો માર બેરું હાટન કરી છે.
બેન આપો ને, અમને ત્રણ દી થી ભૂખ્યા ઈ.
હવે સાનો મુનો રે, માર બેરું ખાઈ લીશે ને વધશે ને તો તને આપીશ. જા અત્યારે તું ઘડીક વિયો જા, જા હમણાં ઘડીક રહીને આટો મારજે.
હા બેન અત્યારે આપો ને.
અરે વિયો જા તો અહીંથી, મારો મગજ પછી કેવો હે તને ખબર હે?
બેન તમને પગે પડું, એક રોટલી આપો ને.
એટલે તું તો કેવું હો વિયો જા ને એમ કહું નથી દેવી જા. મારા દીકરા સમજે જ નહીં, આવે ને આવે સાચી દોડે આવે ઈ જ ન ખબર પડતી. શું કરવું આનું? લાય હવે હે ને આ ત્રણ ચાર રોટલી થઈ જાય ને તો મારા બેરું હાથ પાડી લઉં.
ઓલા બેન આમ જાય ને તો હું સાનો માનો જઈને એક રોટલી લઈ આવું. લાહેને હવે રોટલી લઈ લઉં. લે આને તે વાટકો પડ્યો, લાહેરે શાકાઈ લઈ લઉં. લાહેને વ્યુ જવું એક કાંઈ.
હાલો ને હાલો ને ઉતાવળા.
હા પણ આવું શું હવે, આ વરસાદ થયો ને એટલે હલાતું ન હરખું.
શું વરસાદ થયો? 1 કલાક થી વારો બાંધવા ગયા હો.
લે પણ બાંધવા જ પડે ને હરખી રીતે વાત કરે.
આ પછી રોટલી ઠરી જાય છે તો પછી પાછા ખારા થાય છે.
રોટલી બનાવી હે?
હા આવે.
હા તો વાંધો નહીં, હાલ
હા
લાય લાય ફટાકે ખાવાનું લે.
હા લે બેરું, તમને કહો આ મેં આયા કને 4 રોટલી આ બનાવીને મૂકી હતી, આ તો 3 જ છે અને આ વાટકો પડ્યો તો ઈ નથી.
લે શું થયું?
જો બેરું આમાં શાક ઓછું હે
એ હું તારા કામમાં કોઈ દી નો ઠેર્યો કામમાં.
કા પણ
શું કા પણ હવે અહીંયા આ રોટલા ઉઘાડા મેકીને આવી કૂતરો ઠોકી ગયો તારો બાપ.
એ ના બેરું કૂતરો નો ઠોકી ગયો હોય. હમણે દેખશે ને અહીંયા માગવા વાળો આવ્યો તો મારી યાર કેટલી કર લપ કરી તોય મેં નો દીધું, એટલે આ ઈ જ લઈ ગયો હોય બેરું.
હે પણ તો તારા બાપને એવા ને એવા નો કરવા દેવાય માંગણીયાને.
હા પણ એમાં હું શું કરું, વી આવે હે તે.
હવે આખો દી આ રોડનો કાંઠો છે એટલે આ યાદ રાખે.
પણ હવે શું કરું?
મેં હવે ઈ ક્યાંક જોવે છે. હાલ તો
હા તો હાલો કાયો કા.
ભલા તું હારું કર્યા શાક લાયા ને તો મેં કીધું શાક નથી ખાધું. ઈ બેન હારા હશે તે આપણને શાક આપ્યું.
ભલે ઈ બેન કાંઈ નતા હારા, હું હે ને ઈ બેન આમ ગયા ને તો તમારા હાટુ સોરીને વી આયો.
ભલા પણ કોઈ દી ચોરાય નહીં.
પણ તમે ભાઈ ભૂખ્યા હતા ને એટલે હું લઈને વી આયો.
એ ખાવા નહીં.
લે જા મારા દીકરા અહીંયા મફત નું દાબે હે, કઈ કામ ધંધી ન કરતી ના હો.
હા
આમ નાના હી હજી.
શું નાના છે તે તારો મા બાપ નથી?
ના, અમને નાનેથી છોડીને વહી ગયા હી.
હે હા તો એટલે અમને ભૂતી દેવા માંડ્યા.
હા
હું તારું નાક કેદું નો વાઢું છું કે આ રોડ નો કાંઠો છે, આવા નવા ધોયડા આવે મારા દીકરા જોતો.
જો
અને સોરવા કયો આવ્યો તો?
આ આવડો આ આયો તો બેરું આ.
હે લ્યા, હે કામ ધંધી નો કરતો હોય, કામ ધંધી નો
હા. મારો માં
ઓ ભાઈ ઓય ઓય.
તમારે નથી આરતી ઉતાર કરી હે.
હા
ધોયડા દાવો થાય અમારું પૂરું નથી પડતું.
મારો ટાંગો ભાંગી નાખ્યો ભઈલા.
એટલે એક ધોકો માર્યો તાર જોયું કે ટાટો ભાંગી ગયો.
બસ બેરું હાલો હવે હાલ બસ હવે.
શું હાલો કોઈ ધરતી ના ને આ વાડી નથી હો.
હા
હા અને ભાખરી કઈ નાખી. અને આ જો તો હોટકા જેવડું તીમાં શાક નુખું દાબે.
હા ભૂખ્યું થયું છે.
ભઈલા મારો ટાંગો ભાંગી નાખ્યો. ભઈલા
બોલ, મને ટાંગો ભાંગી નાખ્યો.
એટલે નકટા તમારું નાક તો વાંચ્યું. હવે આ ઘોઘરો ને તાળો આવે સૈન મહિને વેચી ના થાવ.
હાલો ભઈલા, હાલો
આ નક હમણે પાછા ગુડાય છે.
હા
હાલો, પેલા ઠેલી લઈ લે ને બોન ને લઈ લે.
ભાઈ, આ બધું લબાસો લઈને આવી જાવ. કશો ખાઈ લો આયા અમારા સીંધે.
હા
લે ઓલે વરી લંગડો હાલે અહીંયા ક્યાં મારી નાખ્યો હોય છે. આવા નવા હાલ્યા દાવે રોડ નો કાંઠો એટલે
હા, હવે તમે એને પા ખાઈ લો.
શું ખાઈ લે? આ તારા બાપને વાટકો લઈ લે, વાટકો લઈ લે, વાટકો લઈ લે, નકર આમ નામ ઠામડા ખૂટી રે બધાય.
હા હાલો હવે. હા પણ હશે હવે પા, તમે તો પા ખારા રેરા થઈ જાઓ.
તો તારા બાપને કરવા જ ન દેવાય, હું તને ના પાડું છું કાંઈ એમ.
હા હવે હશે, હાલો.
હાલ ને ડોશી, મોડું નથી થઈ ગયું?
હા ઓડુઆ મોડું થઈ ગયું હે.
ડોબા તરસ્યા બાંધ ડોશી.
હા
લે ડોશી, આ છોકરા કેમ રોતા આવે?
હવે શી ખબર.
એ કા બટા રો હો?
અને આ રંગડો કેમ હાલે હે?
હું અહીંયા વાડીએ માગવા ગયો તો ને તે મને રોટલી ન આપી ને તે હું એક રોટલી સાનો માનો લઈને વ્યા ને તો મારો ટાટિયો ભાંગી નાખ્યો.
એ બટા સાની મુની નો લઈને અવાય ને, પૂછીને લેવાય ને.
પૂછી ન દીધી. મારા બોન ને મારા ભાઈને બહુ ભૂખ લાગી હતી ને એટલી.
હે આમ તો જો ડુઆ, અત્યારે માણસ હેને આને ખાવાનું નથી દેતા.
અરે પણ ઢાંટ્યો થોડો ડોશી ભાંગી વરાય.
હા ઓડુઆ કોઈ દી ટાટિયો ભાંગી નખાય.
હે બટા, તમારા મા બાપ નથી?
ના, અમને નાનેથી છોડીને વહી ગયા એ.
એ આ ડોશી, આ મા બાપ નથી.
એટલે ડુઆ છોકરા હેરાન જ થાય ને. હાલો ને આપણા ઘરે લઈ લે.
હે
હા અહીંયા ખાય છે ને રમશે.
હા ડોશી તો લઈ લે. હાલો ના, નાના નાના ક્યાં જાય છે ને ડોશી?
હા છોકરાને તેલ લ્યો તમે,
હા ડોશી, આને દવાખાને લઈ જાવો જોઈએ.
લઈ જવો પડશે ને. કેવા માણસ હે, ટાટિયો ભાંગી નાખ્યો છોકરાનો.
હા ખાવા નથી દેતા પણ ટાટિયો ભાંગી વાયરો નહીં ડોશી.
હા હાલો હાલો હવે બેટા સાઈડમાં રીજે.
હાલો ડોશી.
એ મને બહુ પગ દુખે.
એ ડોશી, એ આને બહુ જ પગ દુખે, હું આને દવાખાને લઈ જાઉં.
એ શું આ ડુઆ દવાખાને લઈ જાયજો.
અને તું ઘરે જા હો.
એ આ પછી રાંધવા બાંધવાનું કરવું જોઈશે ને.
હા ડોશી, આને ખવડાવજે હો પાછી, તો હું દવાખાને જઈને ખાયો કે વી આવું.
એ હા હાલો હાલો.